सो गाइस, लाइट चली गई है। हमारे यहाँ का मेन प्रॉब्लम है लाइट। पता नहीं ये लाइट वाले साले करते क्या है, जब देखो तब लाइट चली जाती है। बिल भी इतना आता है और लाइट भी नहीं रहती है। क्या करें કાસીદી? તો અત્યારે વાગે છે સવારના 6 અને કાલુભાઈ આવી ગયા છે. કાલુભાઈ, કામ કરવા દો, હેરાન ના કરો. સો હવે અમે ઇડલી સંભાર ખાઈએ છીએ અને અનુપમા ચાલુ કરી દઈએ. લાઇટ હજી આવી નથી ગાઈસ. શું કરવાનું સીધી, શું કરશું?
બેઠા છું.
બેઠા. ચલો તો ખાઈએ. શું કરસ? પડતો નહીં. તો હું આવી ગઈ હતી થોડી વાર નાનીના ઘરે, કેમ કે અમારે ત્યાં લાઇટ હાલી ગઈ હતી અને નાનીના ઘરે હતું ઇન્વર્ટર, એટલે લાઇટ ના હોય એના કરતાં એક પંખો ચાલુ રહે તો ચાલે. એટલે થોડીક વાર હું આવી ગઈ હતી નાનીના ઘરે અને હું ને માનવીર કરીએ છીએ મસ્તી. હવે આપણે આવી ગયા છીએ નાનીના ઘરે, કેમ કે આપણા ઘરે લાઇટ નથી. માનવીર, હાય.
એમ તમારા ઘરે નથી.
હાય. ઇન્વર્ટર તો છે ને, પણ હાય કર ડીકુ. બોલ તો, કેમ છો? ઓય, બોલ, કેમ છો?
મજામાં.
આનું શું કરવાનું? ચલો, આવી જાઓ બધા કેરી ખાવા માટે. તો હવે લાઈટ આવી જાય એના માટે શું કરવાનું? માનવીર, પલાખી વાળી દીધી. હવે આમ હાથ રાખી દે, આમ બે બે હાથ રાખવાના. માર તો એક હાથમાં ફોન એટલે બે હાથ આમ રાખવાના. પછી એમ કે હે ભગવાન.
ભગવાન.
જોરથી બોલવું પડશે તો જ લાઈટ આવશે.
આંખ બંધ કર.
એ ભગવાન.
આંખ બંધ કર આખા.
એ ભગવાન.
જોરથી બોલ, હે ભગવાન.
એ ભગવાન.
લાઈટ મૂકી દ્યો.
લાઈટ મૂકી દ્યો.
અમારો વાઈફાઈ હાલતું નથી.
અમારો વાઈફાઈ હાલતો નથી.
જોરથી બોલવું પડશે માનવીર, કે અમારો વાઈફાઈ
અમારો વાઈફાઈ નથી હાલી શકતો.
કે જલ્દી લાઈટ મૂકો.
જલ્દી લાઈટ મૂકો.
હું દર્શન કરવા આવીશ.
દર્શન કરવા આવીશ.
એસી ચાલુ થઈ જાય.
એસી ચાલુ થઈ જાય.
જોરથી બોલવું પડશે માનવીર. એ લાઈટ આવી ગઈ, લાઈટ આવી ગઈ.
એસી ચાલુ થઈ જાય.
નાનીના ઘરેથી હું આવી ગઈ હતી મારા ઘરે. મમ્મી, એક મિનિટ હો ખાલી. હવે અમને જવાનું છે અંજાર. મને, મિરાલી અને સાસુ મોમ ચાલવાના છે. ડુંગળી બેન, જલ્દી મોર. અને લાઇટ હજી પણ આવી નથી અને ભાત વઘારવાના છે મને, કેમ કે મારા હાથના બહુ જ સરસ થાય છે. સો ગાઈસ, હવે હું બનાવું છું પુલાવ. બધાથી પહેલાં હું નાખી દઈશ રાઈ.
સોરી, હું જીરું નાખું છું. જીરું આવી ગયું. પછી લીમડો, પછી લસણ અને આદુની પેસ્ટ. હવે હું નાખીશ ડુંગળી. પાણી કાઢી લેવાનું સરખું, પછી નાખી દેવાનું. બસ, હવે બંધ. તો હવે હું નાખીશ મરચાં, ગ્રીન મરચાં. અને ડુંગળી થોડીક જલ્દી થઈ જાય એના માટે હું નાખી દઈશ થોડુંક મીઠું અને થોડીક હળદર. તો એનાથી ફટાફટ જે આપણી ડુંગળી છે એ ઘરી જશે,
ચડાઈ જશે.
તો ગાઈસ, પુલાવનો એકદમ તીખું મસાલો રેડી છે, જોઈ શકો છો. અને એની જે સુગંધ છે એ હું તમને કેવી રીતે કહું, એટલી જ સરસ આવે છે. તો હવે આપણે ભાત એડ કરી દઈશું. ભાત એટલા બધા બનાવ્યા છે કેમ કે નાનીના ઘરે પણ આપવાના છે અને સામે અમારે કકુ માસી રહે છે, એમને પણ આપવાના છે. લુક એટ this guys, કેટલો સરસ કલર પકડે છે, જોઈ શકો છો તમે. એકદમ મસ્ત ટેસ્ટ લાગે છે. તો ગાઈસ, હવે હું ને મિરાલી જોઈએ છીએ અંજાર. બધાથી પહેલાં અમે જઈશું સાસુ મમ્મીને લેવા માટે, કેમ કે એમને પણ કામ હતું અંજારમાં. સો let's go. બહુ ગરમી છે, હજી પણ લાઇટ આવી નથી. સિરિયસલી, અમારે અહીંયા લાઇટના એટલા બધા ઇશ્યુ છે કે શું કહેવાનું, બહુ જ ઇશ્યુ છે લાઇટના. સિરિયસલી, ગાડી પણ એટલી તપે છે because કે તડકો બહુ છે.
બાજુમાં કપડા હતા એ લીધા.
અભી અંજાર અને અમે લેવા જઈ રહ્યા છીએ એ જ ઓજીન મમ્મીને. મિરાલીબેન, તમે તમારું તો બતાડો મોઢું, આમાં બતાવી દો. આવે છે?
હા.
ચલો ગાઈસ, સ્ટે ટ્યુન. ફાઇનલી અમે આવી ગયા છીએ સાસુ મમ્મીને લેવા માટે અને મમ્મીજી આવે છે. મસ્ત ટોપ પહેર્યો છે મમ્મીએ. મિરાલી, વहाँ पे देखो, वहाँ पे देखો. મિરાલી બેન, જો તમારા સાસુ છે મોડર્ન આવા.
ના ના.
તો પહેરાવા મન તું આવા કપડા, જો મસ્ત લાગે મમ્મી. અમારું અંજારનું કામ થઈ ગયું છે. જવા દેવી છે મમ્મી? હા, બંધ કરો કે પછી એ ઘરે. મમ્મીને તો બતાવો, હાય કરે. હાય. હા, એટલે જ અહીંયા દબાવી. બસ, તો હવે અમે આવી ગયા છીએ. Bye mummy.
By, ચલો તો.
હા, મમ્મીને મૂકવા આવી ગયા હતા. હવે અમે, હાલો મમ્મી, આવજો.
હા, આવજે.
ખારી ભાત કેવા લાગ્યા કેજો.
ખાઈને પછી કહીશ.
હા.
છૂટું કરવું કે રાખવું?
હા, એવું કેજો ભલે. હા, આવજો. હા, ચલો ગાઈસ, સાસુ મોમને મૂકી અને હવે અમે જઈએ છીએ. એટલે પકડીએ મીનાલી બેન. હવે કૃપા દીદીને ચોલી આપી દીધા છે અમે અને મારા સાસુ મોમને ખરીદી કરવાની હતી થોડી, એ પણ થઈ ગઈ છે. એમને ઘરે ડ્રોપ કરીને હવે અમે જઈએ છીએ ઘરે. ગાઈસ, मेरे को बहुत ભૂખ લગ ગઈ है અભી. એમ તો ખાઈને નીકળી હતી, ખાઈને મીન્સ કે એક ચમચી ટેસ્ટ કરી હતી કે કેવા બનાવ્યા છે. કામિરાલી, મારા સાસુજીએ કીધું છે સારા બનાવ્યા હશે તો આપણે લગ્ન કરશું, નહીં તો નહીં કરીએ.
હા.
હે મિરાલી, તને શું લાગે, કરાવી દેશે લગ્ન?
હા, બીજું એમના પાસે ઓપ્શન નથી.
ઓપ્શન નથી બીજા.
હા.
ના, એમ તો હું અત્યારે ટ્રાય તો કરું છું શીખવાની, પણ ટેસ્ટી ખાવાનું લગ્ન સુધી શીખી જશું આપણે.
હમ. હમ.
થોડીક વાર લાગે ને, રેગ્યુલર બનાવીએ તો આવડી જાય. કામિરાલી, જેમ તને આવડી ગયું સાસરે જઈને, મને આવડી જશે.
હમ. હમ.
ચલો ગાઈસ, ઘર પે ચલતે हैं. સો ગાઈસ, હવે અમે આવી ગયા છીએ ઘરે.
લાસ્ટ પીસ હતો એ મારા ખ્યાલથી કે લગભગ હવે આવી ગયો હશે માલ પાછો.
ફાઇનલી લોક કરી દઈએ આપણે.
ના ના, એટલો મોંઘો નતો.
देखो, हम आ गए हैं घर पे.
4.5 તો.
बहुत धूप है गाइस. हार्ट बनाते हैं, हार्ट.
આ હજી હજી તો નથી નીકળે.
ये हमारी बिल्लो रानी खड़ी है बाहर. देखते हैं मम्मी क्या कर रहे हैं अभी. चलो चलो चलो.
મયુરી માંથી લીધા હતા, એના ગુડા નીકળે.
મંડાણી છે મિરાલી ફોન પર રિદ્ધિબેન સાથે.
એવું છે, મયુરીના એમ જ નીકળ્યા.
હાય, સુતા તા?
મારા હજી તો બરોબર લાઈટ ગઈ.
ક્યારે ગઈ લાઈટ? અમે ખોટા આયા હો. મારા સાસુએ કીધું કે અહીંયા રહી જાજો, હું લાઈટ ના હોય તો. મેં કીધું હવે તો આવી ગઈ હશે. ગાઈસ, કેવા ભાત બન્યા હતા જોઈ શકો છો તમે. મિરાલી ઓનેસ્ટ રિવ્યુ દે.
સારા હતા.
એમ કહેવાનું બહુ મસ્ત હતો હો. સો ગાઈસ, હવે આપણે જઈએ છીએ જાનુ પાસે. શું કરસ જાનુ? પાછું શું કરસ?
ગોવા.
ગોવાર મોરસ?
આયો ગોવા થયા.
હે, ખા ગોવાર ખા.
હા. મને ભાઈ, હું તો શાક ખાઉં.
હે, કાચા કાચા ના ભાવે? કાંઈ નહીં, ગોળી ખાઈને આવી માથાની, ઉતરતું નથી, ખબર નહીં કે ક્યારે. કાલે ને? હા, હતો તડકો. હા, કાલે તો અમે હેરાન થઈ ગયા હાલી હાલીને. સારું હતું પણ હાલવાનું બહુ હતું યાર.
વીર વહી ગઈ હશે. વીર 5 વાગ્યા પહેલા
અને પછી આવી તી, અમે લોકો છેક સુધી ગયા, પાણી હતું ઉहाँ સુધી, અને પછી પાણી સામે ચાલુ થઈ ગયું.
આવી હતી.
એટલે કેવા કંટાળા આવે, ભારે પડ્યું હાલવાનું. ગાઈસ, હવે અમે જઈએ છીએ ઘરે. હે ને મમ્મી?
હા બેટા.
મજામાં છો મમ્મી?
બહુ
તો ફાઇનલી આજે વાગે છે 8:30.
જાનુ ઓનલાઈન જ જાય છે.
જાનુ, તને લેવા આવવાના છે કે કોલ કરવાનો છે?
નહીં.
અચ્છા, એક્ટિવા લઈને આવીશું.
લેવા આવવાનું કોણ
અચ્છા, એવું છે.
મારી વિલોરાની.
એ ગોવા તો કાઢીને ક્યાં રાખી? શાક કાઢો કાઢો, બે જણ કાઢો.
લે, ગોવાર રાખી દીધો ઇમિટેશનની શોપમાં. ચાલે, સવારે બની જશે શાક.
સાચી વાત આવી.
ચલો જાનુ, ટાટા,
મારો.
Bye bye.
બીજા ઘરની જોઈ લે ને, ફોલો કરી દો.
ચલો ગાઈસ, ઘર પે ચલો અભી. તો હવે હું બનાવી રહી છું લાલ ચટણી. ચલો ગાઈસ, આવી જાઓ લાલ લાલ ચટણી ખાવા માટે.